શાપર વેરાવળમાં એક ભેદી ધડાકો જોરદાર આવ્યો અને આશરે બે ત્રણ દિવસ પહેલા પણ હેને ધડાકા બે ચાર વાર આવ્યા હતા. સવારે દસક વાગે આવ્યો તો બપોરે બાર વાગે આવ્યો અને બે વાગ્યા આસપાસ તો જોરદાર આવ્યો ને તો બધા શાપર વેરાવળ જીઆઈડીસી બહાર નીકળી ગયા અને ખબર પડી કે આ શું છે, તો બધાને એકબીજાને ફોન કર્યા તો કે વાડીમાં ટોટા ફોડતા છે. તો પછી ફોન કર્યો તો ઠેક પડવલા સુધી અને આમ શાપર શીતળા માતાના મંદિર લગીને ફોન કર્યો તો જાણવા મળ્યું કે આ બધી અવાજ આવે છે. અને આજ રોજ હજી બપોરે હજી દસ પંદર મિનિટ પહેલા પણ બહુ જોરદાર ભયંકર આંચકો આવ્યો.
અમને એમ લાગ્યું કે બાજુમાં ફોર્જિંગ છે ને, તો ફોર્જિંગની ધ્રુજારી આવે છે, પણ આગળ ફોન કર્યો તો ખબર પડી કે ત્યાં પણ ધ્રુજારી આવી છે. એટલે તંત્રને જાણ કરી છે કે જે હોય અમને જણાવે અને ખબર પડે અમને બધાને કે આ શું છે ધડાકા, ભેદી ધડાકા.